આજે મોરબી જીલ્લા પંચાયતની સામાન્ય સભા હતી. ખાસ કરીને આજ બે મુદ્દા હતા અને ખેડૂતલક્ષી હતા. આજ મેં સામાન્ય સભામાં પ્રમુખ સાહેબ પાસે રજૂઆત કરી કે ભાઈ, આજે આપણે ઠરાવ કરવાનો છે જે ખેડૂતના સંપૂર્ણ દેણા માફ માટેનો અને 2020થી આ ભાજપ સરકારે વીમા યોજના બંધ કરેલી છે એ પૂર્ણ ચાલુ કરવા માટે. પણ આ શાસક પક્ષે કોઈ પણ જાતનું ધ્યાન દીધા વગર ઠરાવ ન કરવા દીધો. ખરેખર હું આ લોકોને કહું છું કે મોરબી જિલ્લામાં કમોસમી વરસાદ થવાથી ખેડૂતને ઘણી બધી નુકસાની આવેલી છે, પણ રાહત પેકેજમાં કાંઈ ખેડૂતને લાંબો ફાયદો થાય એવું છે નહીં. 2 હેક્ટરે 44,000 રૂપિયા લોકોએ આપ્યા છે. ખેડૂતને એવી આશા હતી કે વિશેષ પેકેજ મળશે, પણ એ પણ વિશેષ પેકેજ મળ્યું નહીં. અને આ જે બે ઠરાવ કરવાના હતા એ તમામ શાસક પક્ષોએ વિરોધ કરી અને ખેડૂત વિરોધી વાત કરેલી છે. આજે આ મારી માંગણી હતી. આજે અમારે સામાન્ય સભામાં એક ઠરાવ કરવાનો હતો. અમે ડીડીઓ સાહેબને રજૂઆત કરી, ભાજપ અને કોંગ્રેસ બધા જ સભ્યો સાથે હતા. જે ઠરાવ કરેલો હતો કે જે ગામડામાં પણ 60-40ના રેશિયા મુજબ બાંધકામની મંજૂરી આપવામાં આવે અને એ મંજૂરી પહેલાં તાલુકા પંચાયતના એસઓએ એપ્રુવ કરી અને પછી આપવામાં આવે. અમારી માંગ એવી હતી કે રાબેતા મુજબ જે પહેલાં હતું એ રીતે જ ગ્રામ પંચાયત દ્વારા મંજૂરી દેવામાં આવે. આખા ગુજરાતમાં ક્યાંય પણ આવો જીઆર નથી, આ મોરબી જિલ્લામાં જ ખાલી આટલો જીઆર છે. આના હિસાબે મોરબી જિલ્લાના તમામ ગ્રામ પંચાયત અને માણસો બધા હેરાન થાય છે. એટલે અમારી ખાસ રજૂઆત હતી કે પાછું આ રાબેતા મુજબ કરવામાં આવે, પણ એ ઠરાવ લેવામાં આવેલો નથી.
આજની સામાન્ય સભામાં મુદ્દાઓ મુખ્ય એ હતા કે અમારે ખાસ સામાન્ય સભા એટલા માટે બોલાવવી પડી કે સ્વભંડોળના જે કામો છે એને સૈદ્ધાંતિક મંજૂરી આપવા બાબતના હતા. એટલે એનો અમે આજે તમામ સભ્યો સર્વાનુમતે બહાલી આપી છે અને ઠરાવ લીધો છે. એટલે બે એક મહિનાથી તો અટકેલા હતા. સ્વભંડોળમાં જે પેવર બ્લોકના જે કામો હતા એ આપણા ડીડીઓ સાહેબ એમને માર્ગદર્શન માંગેલું વિકાસ કમિશનરમાંથી, પણ ત્યાંથી કોઈ અમને હજી જવાબ મળેલો નહોતો. એટલે પછી આ 2 મહિનામાં જો આ કામો ન થાય, ચૂંટણી આવે છે, તો એના ફાયદા માટે, પબ્લિકના ફાયદા માટે થઈ અને જે આજે નિર્ણય લીધો છે. એટલે આમાં 9 કરોડ ને 21 લાખના સૈદ્ધાંતિક મંજૂરી આપણે આપી. એમાં 4 કરોડ 83 લાખ વહીવટી મંજૂરી આપી અને 46 લાખના હેતુફેર હતા. જે જૂના કામો હતા એ જે સરકારમાંથી હેતુફેર કરવાના જે નિર્ણયો આવ્યા હતા નાણાં પંચના, એમાં હેતુફેર કર્યા છે. સામાન્ય સભાની અંદર જે રસ્તાઓ હતા જે આપણી જિલ્લા પંચાયતમાં, એ રસ્તાઓ અમે સ્ટેટને સોંપવા માટેના ઠરાવ કર્યા. અને બીજું જે પાનેલી જીઆઈડીસી બને છે ત્યાં પણ સર, જીઆઈડીસીવાળા એ લોકોએ માંગણી કરી કે અમે કરી આપશું, તો એ ફોર લેન રોડ મંજૂર થવાનો છે, તો એ પાનેલી જીઆઈડીસીના રોડ માટે પણ જીઆઈડીસીને સોંપવાનું મંજૂર કર્યું. એમાં ભાઈ એવું છે કે નીતિ વિષયક નિર્ણય હોય એટલે અમે તો અહીંથી ન કરી શકીએ અને સરકારના નિયમ વિરુદ્ધ અમે અહીંથી એક પણ કામ ન કરી શકીએ. કોંગ્રેસની માંગ છે, પણ સરકારશ્રીએ 10,000 કરોડનું જે પેકેજ, સહાય પેકેજ જાહેર કર્યું છે, એ જે ખેડૂતોને હિત માટે જે સરકાર વિચારી રહી છે, કારણ કે અમે પણ અમારી રીતે પત્રો લખેલા, વરસાદ થયો અને તરત જ, તો સરકારશ્રીએ ખેડૂતોની માંગણી પહેલાં જ આ 10,000 કરોડ સહાયનું પેકેજ જાહેર કરી દીધું.